Driver special આજે જોઈશું ભાગ 1. હા મિત્રો, આજે આપણે આ નવી સિરીઝ ચાલુ કરી છે ડ્રાઈવર મિત્રો માટે. તો તેમાં સૌપ્રથમ ટોપિક જોઈશું ઓટો મિકેનિક. આ ટોપિક ખૂબ જ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. આજના વિડીયોમાં આપણે જોઈશું તો ઓટો મિકેનિક શું કામ કરે છે, ઓટો મિકેનિકની શું ફરજો રહેલી છે અને તેના 25 મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો નિહાળીએ વિડીયો. સૌપ્રથમ જોઈશું ઓટો મિકેનિક શું કામ કરે છે. તો ઓટો મિકેનિક એ સુનિશ્ચિત કરવા માટે કામ કરે છે કે વાહન માલિક સલામત અને સરળ રીતે મુસાફરી કરી શકે. ટ્રાફિક અકસ્માતોને રોકવા માટે ઓટો મિકેનિક ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બનતા ટ્રાફિક અકસ્માતોનો એક નોંધપાત્ર હિસ્સો ઓટોમોબાઈલની ખામીને કારણે થાય છે. તો મિત્રો, ઘણી વખત અકસ્માતો જે થતા હોય છે તેમાં ડ્રાઈવર પોતાની ભૂલ ન હોય, પણ તેવા સંજોગોમાં કેવું થતું હોય કે ઓટોમોબાઈલની ખામીને કારણે પણ અકસ્માત સર્જાતા હોય છે. અકસ્માતોને અટકાવવા અને વાહન સરળતાથી ચાલે અને ડ્રાઈવર અને પર્યાવરણ માટે જોખમ ઊભું ન થાય તેની ખાતરી કરવા માટે આ ખૂબ જરૂરી છે ઓટોમેટિક મિકેનિકનું કામ. હવે જોઈએ ઓટો મિકેનિકની શું ફરજો છે. તો વાહનમાં ખામી અથવા નુકસાન શોધવા માટે, તો ઓટો મિકેનિકનું કામ છે વાહનમાં જે ખામીઓ હોય, જે નુકસાન હોય તે શોધતા હોય છે. એન્જિનના ભાગોની જાળવણી અને સમારકામ. ડીઝલ અને ગેસોલિન એન્જિનવાળા વાહનોમાં ઇગ્નિશન મિકેનિઝમ્સને નિયંત્રિત કરવા. ઇલેક્ટ્રોનિક સર્કિટની જાળવણી અને સમારકામ. જરૂરિયાત મુજબ નવા ઓટો પાર્ટ્સ ખરીદીને નુકસાનનું સમારકામ. વાહનમાં થતી ખામીને અગાઉથી શોધી કાઢીને સાવચેતી રાખવી. તો અગાઉથી વાહનનો ચેક કરી તેમાં જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તે સોલ્વ કરી તેની સાવચેતી રાખતા હોય છે. વાહન માલિકને તેના વાહન વિશે જાણ કરવી. તો ઘણી વખતે ઓટો મિકેનિક વાહન માલિકને જાણ કરતા હોય છે કે આની અંદર આ પ્રોબ્લેમ છે, આ પ્રશ્ન છે, તેનું સોલ્યુશન તેઓ તુરંત લાવતા હોય છે. વાહન પર થયેલ વ્યવહારોનો રેકોર્ડ રાખવો. તો ઘણા મિકેનિક પાસે આપના વાહનનો ડેટા હોય છે, જેમ કે આવતા 6 વર્ષ, આવતા 6 મહિના પછી આપની સર્વિસ છે, આવતા 1000 કિલોમીટર પર આપની સર્વિસ છે, ત્યારે તેઓ તમને રિમાઇન્ડર આપતા રહેતા હોય છે. તો આ રેકોર્ડ પણ તેઓ રાખતા હોય છે. હવે મિત્રો વાત કરીએ મોસ્ટ આઈએમપી 25 પ્રશ્નો વિશે. આ 25 પ્રશ્નો વન લાઇનર પ્રશ્નો છે, તો ચાલો તે પણ જોઈએ.
વાહનના વ્હીલ બેઝ તરીકે કયું અંતર ઓળખાય છે? તો આગળ અને પાછળના વ્હીલ વચ્ચેના કેન્દ્રથી મધ્ય અંતર, ત્યાંથી અંતર ઓળખાતું હોય છે. માનવના આરોગ્ય માટે શું હાનિકારક છે? Carbon monoxide. આગના કયા વર્ગમાં પ્રવાહી વાયુઓનો સમાવેશ થાય છે? તો કયા વર્ગમાં? વર્ગ સીમાં પ્રવાહી વાયુનો સમાવેશ થાય છે. જૂની મશીનરી બદલી કયા પ્રકારના ઉર્જા સંરક્ષણમાં આવે છે? તો મુખ્ય ઉર્જા સંરક્ષણની તકોમાં આવે છે. ટેલિસ્કોપીય ગેજના માપ વાંચવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. વાહન સ્પેસિફિકેશનમાં 2498 સીસી શું દર્શાવે છે? તો એન્જિનની કેપેસિટી દર્શાવે છે. ભારતમાં મારુતિ કાર ક્યારે શરૂ થઈ? ઈસવીસન 1983માં. કઈ પરિસ્થિતિમાં ટાયરના પ્રેશરને ચેક કરી શકાતું નથી? તો લાંબા રન પછી ટાયર ગરમ પડે ત્યારે આ ટાયરના પ્રેશરને ચેક કરી શકાતું નથી. અલ્ટરનેટરમાં રેગ્યુલેટરનું કાર્ય શું છે? તો આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે, જે તેનું કાર્ય છે. એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો લંબાઈનો મૂળભૂત એકમ છે મીટર. ઇલેક્ટ્રોનના પ્રવાહને કયું મટીરિયલ પ્રતિકાર એટલે કે અવરોધ કરે છે? કાચ. લીડ એસિડ બેટરીમાં કયા એસિડનો ઉપયોગ થાય છે? સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ થાય છે. એક્સલ શાફ્ટ હોલ અને સ્લોટના નટ લોકિંગ માટે કયા પ્રકારના નટને ગોઠવવી જરૂરી છે? કેસ્ટલ નટને ગોઠવવી જરૂરી છે. હેન્ડ ટેપ કયા મટીરિયલ્સની બનેલી હોય છે? હાઈ સ્પીડ સ્ટીલની હેન્ડ કેપ બનેલી હોય છે. લિમિટ અને ફિટ પદ્ધતિમાં ટોલરન્સ શું છે? તો મહત્તમ અને ન્યૂનતમ સાઇઝ વચ્ચેનો તફાવત છે. હવાથી ઉડતી ધૂળની અસરથી વર્કશોપમાં શું થાય છે? ગળામાં ચેપ થવાનો સંભવ રહે છે. મેટલ બારમાં એડી કરંટ વાપરવા કયા પ્રકારનું હાર્ડનિંગ વપરાય છે? ઇન્ડક્શન હાર્ડનિંગ વપરાય છે. ટીડીસી પહેલા વાલ ખુલે ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? લીડ શબ્દ વપરાય છે. ક્યારે ટાઈમિંગ ગિયર્સ સાથેના ચિહ્નને જોડવું જરૂરી છે? તો કેમશાફ્ટને એસેમ્બલિંગ કરતી વખતે ટાઈમિંગ ગિયર્સ સાથેના ચિહ્નને જોડવું જરૂરી છે.
મરીન એન્જિનમાં રોટરી ગતિને વહન કરવા માટે કયું સાધન વપરાય છે? હાઇડ્રોલિક કેલિંગ વપરાય છે. એફઆઈપીની હાઈ પ્રેશર પાઇપલાઇનમાં દબાણ કેવી રીતે જાળવશો? તો ડિલિવરી વાલ્વથી તે દબાણ જાળવી શકાય. ચાલતા ડીઝલ એન્જિનમાં બળતણ વિતરણનો જથ્થો કેવી રીતે બદલાય છે? કંટ્રોલ રેક દ્વારા આ જથ્થો બદલાતો હોય છે. એન્જિનથી લઈને વાતાવરણમાં સીધું જ પ્રકાશિત હાઇડ્રોકાર્બન ઉત્સર્જન કયું છે? ક્રેન્કકેસ અને એક્ઝોસ્ટ સિસ્ટમ છે. ઉત્પ્રેરક એટલે કે કેટાલિક કન્વર્ટરનો ઉપયોગ શું છે? ઉત્સર્જનને નિયંત્રિત કરવા માટે ઉત્પ્રેરક એટલે કે કેટાલિક કન્વર્ટરનો ઉપયોગ થાય છે. શાફર અને સમાન ભાગો પર કયા પ્રકારના લોકિંગ ડિવાઇસનો ઉપયોગ થાય છે? એક્સટર્નલ સર્કલિપનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી ડ્રાઈવર સ્પેશિયલ ભાગ 1 વિશે, જેમાં જોયું ઓટો મિકેનિકના કેટલાક પ્રશ્નો વિશે અને ઓટો મિકેનિકની શું ફરજો છે અને તે શું કાર્ય કરતા હોય છે. મિત્રો, આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને આ વિડીયોની PDF આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોની PDF પણ આપને બિલકુલ ફ્રીમાં મળી રહેશે. સાથે મિત્રો, આ ચેનલને જોતા રહેશો. આ ડ્રાઈવર સ્પેશિયલનો નેક્સ્ટ ભાગ પણ ટૂંક જ સમયમાં આવવાનો છે અને જો આપને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો મિત્રો. ધન્યવાદ, ધન્યવાદ.